બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના સામરવાડા ગામે માનવતાને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. શીતળા સાતમના દિવસે વાલ્મીકી સમાજની સુરજબેન ઠંડુ ભોજન માગવા માટે માસુમભાઈ હાજાભાઈ પટેલના ખેતર પાસે આવેલા ઘરે ગયા હતા. ત્યારે ઘરના દરવાજા પાસે હાજર માસુમભાઈની દીકરી સોનલબેને સુરજબેનને કહ્યું કે તમે વાલ્મીકી છો, અમારા ઘરમાં કેમ આવ્યા? તમારા આવવાથી આ ભરસેટ થાય છે. આ વાતચીત દરમિયાન વિવાદ વધ્યો હતો. સુરજબેનના જણાવ્યા મુજબ સોનલબેને તેમના હાથમાં રહેલો ધોકો ઝૂંટવી માથાના ભાગે અને હાથ પગ પર પ્રહાર કર્યો હતો. પછી સોનલબેનને માતાને ભાઈ પત્ની પણ આવી સુરજબેનને ધક્કા મારતા હુમલો કર્યો હતો, જેના કારણે સુરજબેન બેભાન થઈ ગઈ હતી. બાદમાં તેમના પરિવારજનો તેમને ધાનેરાની સરકારી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, જ્યાંથી ગંભીર ઈજાઓને કારણે પાલનપુર રિફર કરવામાં આવ્યા હતા. આ મામલે સુરજબેને પોલીસને આપેલા નિવેદનના આધારે ધાનેરા પોલીસ સ્ટેશનમાં SC ST અનુસૂચિત જાતિ જનજાતિ પ્રતિબંધ અધિનિયમ હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે ચૌધરી દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અમારા દાદીમાં જે હતા સાતમનું ખાવા માગવા હારું જે પટેલોનું જે આભડછેટ થાય, દાદીમાં થોડો પટેલ અંદર કોઈ દેખાણો નહીં, એટલે દાદીમાં ટૂંકો પડે અંદર છે. એટલે પટલાને એમ બોલી કે અમારા આભડછેટ આજ થાય છે, એટલે અંદર તો કેમ એમ કરીને અમારી દાદીમાને ચાર વ્યક્તિ થઈને ધોકા માર્યા છે. તો દાદીમા કહે છે મને કોઈ ખબર નથી કે તેમણે પણ ધોકા માર્યા, પણ ચાર વ્યક્તિ હતા. હવે એક વિરમભાઈ નામ છે, એક માસુભાઈ, એક માસુભાઈના ઘેરથી, એક સોનલબેન, એક માસુભાઈની દીકરી, આ એમને ધોકા માર્યા છે.
બોલો.
સરદારભાઈ વિઠ્ઠલભાઈ, ગામ સામરવાડા. મારીમાં માગવા વાર તહેવારે ગઈ હતી અને આ ત્રણ ચાર જણા પડ્યા માથે ધોકા લાકડી મારી અને ફ્રેક્ચર કરી નાખ્યા હાથ પગને માથું, પાંચ સાત ટેકાયા છે.
મારવાનું શું કારણ હતું?
મારવાના તો આ કે તમે મારે તે નજીક રહો મારે, કે તમે કુદરત છો એટલે કે થોડા થોડા જ આપણા નજીક.
હા. હા.
એમાંથી મારી.
એવું એમ.
હા, ડોકરી ગઈ હતી એકલી.
શેનાથી શું શું શેનાથી માર્યા?
ધોકાથી ધોકો આપણે ઘરે.
ક્યાં ક્યાં વગાડ્યું?
માથા પગે ને હાથે બે હાથ પગ ફ્રેક્ચર પગ.
કોણ કોણ હતા?
આ ભાઈ વીરમાભાઈને બાબુજી, વીરમાભાઈ આજાભાઈ, માસુકભાઈ આજાભાઈ અને એની બેન.
હમ. તમે એ જ ગામના છો?
એ જ ગામના, સામરવાડાના.
તમારું નામ શું એમ?
સરદારભાઈ.
આખું નામ બોલો.
સરદારભાઈ વિઠ્ઠલભાઈ ભગત વાલ્મીકી.